નાક પાંચમની વાર્તા વ્રતની વિધિ પવિત્ર શ્રાવણ માસની અંધારી પાંચમે વધ પાંચમે પ્રાતઃ કાળે સ્નાન કરી પાણિયારે નાક ચિતરવું ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી સંપૂર્ણ પૂજન કરવું કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણામાં પલાળેલા મઠ મગ બાજરી અને કાકડી અવશ્ય ખાવી વાર્તા એક હતી ગંગા ડોશી ડોશીને સાત દીકરાને સાત વહુ હતી છ વહુ ભર્યા ભાદર્યા ઘેરથી આવેલી જ્યારે નાની વહુ શ્યામાને પિયરમાં ન ભાઈ ન બાપ ન મા ન બહેન ન માસી કે ન કાકા કે ફૈબા કોઈ ન હતું વાતે વાતે છ એ વહુ શ્યામાને ન બાપી કહીને મહેણું મારે પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહી લેતી ઘરનું બધું કામ એની એનીમાંથી ઢગલો રોટલા ઘડે વાસણ માંજે ગાંસડો કપડાં ધોતી તોય પેટ પૂરવા ખા ખાવા ન મળતું ભાદરવો માસ આવ્યો શ્રાદ્ધના દિવસો આવ્યા ઘરમાં તપેલું ભરીને ખીર બની છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા શ્યામાની ભાળે ન લીધી બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની ઘણીય ઈચ્છા થઈ પણ થાય શું કામ ખૂટે તો ખાવા બેસે ને ત્યાં તો સાસુ તાડુકી અલી નપીરી તાકી શું રહી છે નજર લગાડવી છે જા વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ શ્યામાએ જોયું તો તપેલું ખાલી ખમ આંખમાં જળ આવી ગયા ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ નદીએ ગઈ ખીરના તપેલામાંથી પોપડા ઉખેડીને ફાટેલા સાડલાના છેડે બાંધીને ત્યાં મૂક્યા મનમાં એમ કે વાસણ માંજીને નિરાતે ખાઈશ શ્યામા વાસણ માંજવા બેઠી એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી બધાએ પોપડા ખાઈ અને પછી છુપાઈ ગઈ શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપડા ન મળે સંતાએલી નાગણને એમ કે હમણાં દેશે ગાળ પણ શ્યામા તો બોલી હશે મારા જેવી કોઈ દુખિયારી એનું પેટ ઠરજો શ્યામાના આ વેણથી પ્રસન્ન થયેલી નાગણે દર્શન દીધા અને બોલી દીકરી ખીરના પોપડા મેં ખાધા છે બોલ તારે શું દુઃખ છે ત્યારે શ્યામા બોલી માં પિયરમાં મારું કોઈ નથી એટલે બધાએ મને મેણા મારે છે થોડા સમય પછી મારો ખોળો ભરાશે મારે કોઈ ભાઈ નથી કોને બોલાવું શ્યામાની આંખો ટપ ટપ વરસી પડી નાગણ હેથથી બોલી દીકરી જરાય ચિંતા ન કરતી તારો ખોળો ભરાવવાના આગલા દિવસે એક કંકોત્રી મારા રાફડે મૂકી જજે શ્યામાં તો હરખાતી હરખાતી ઘેર આવી ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે વહુએ મેણા બોલવા લાગી પિયરમાં તો બધું ઉજ્જળ છે કાળું કૂતરવી સગું નથી ને બિચારીને ખોળો ભરવો છે પહેરામણીમાં કાંકરા દેશે કાંકરા શ્યામાએ મેણાને સહીને સાસુ પાસે એક કંકોત્રી લખાવીને નાગણના રાફડે મૂકી મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી ખોળો ભરવાનો સમય થતાં જેઠાણીઓ ટોળા ટોણા મારતી કહેવા લાગી અલી આજે તો પહેરામણીમાં સોનાના ઘરેણાં મળશે હમણાં નાની વહુના પિયરિયાના ગાડા આવશે ત્યાં તો સામે ઘુગ્ઘર માળ ધમકવા લાગી શ્યામા દોડીને બહાર આવી જોયું તો સાત ગાડા આવતા જોયા પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે જેઠાણીઓની તો આંખ ફાટી ગઈ ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગ દેવતા નાગણ અને નાગકુમારો ઉતર્યા જેઠાણીઓ તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો સોના રૂપાની પહેરામણી કરી હીરા માણેકથી પગલા ભર્યા બહેન અને હીરના ચીર ઓઢાડ્યા ખોળા ભરાયા પછી નાગણ બોલી વેવાણ દીકરીને વિદાય આપો સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ બિચારા સાસુ તો હેપતાઈ જ ગયા હતા સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો નાગણ શ્યામાને લઈને રાફડા પાસે આવી ત્યાં પગ મૂકતા જ જમીન ખસી ગઈ પગથિયા દેખાયા આભી બની ગયેલી શ્યામા પગથિયા ઉતરી તો સાત માળનો ભવ્ય મહેલ દેખાયો બાગ બગીચાને ફુવારા જોયા નાગણ કહેવા લાગી દીકરી તું સુખ સાહ્ય બીથી રહે કામકાજ નોકર ચાકર કરશે તારે ફક્ત એક કામ કરવાનું સવારે બપોરે અને સાંજે રૂપાની ઘંટડી વગાડી નાક કુંવરોને દૂધ પાઈ દેવાનું શ્યામાં તો હર્ષથી એ કામ કરવા લાગી દિવસો જતા દેવના જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મહિનાનો થઈ ગયો એક દિવસ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી શ્યામાં બહાર ગઈ દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતા એ વગાડવા લાગ્યો તેથી નાક કુંવરો દોડી આવ્યા દીકરો ડરી ગયો હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બે નાક કુંવરોના પૂંછડા પર પડતા પૂંછડા કપાઈ ગયા બીજા નાકકુંવરો ગરમ દૂધ પીવાથી દાજ્યા એટલામાં શ્યામાં ત્યાં આવી અને દીકરાને તેડી લીધો નાગકુંવરોની આવી દશાથી એને અપાર દુઃખ થયું નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું સવા મહિનો થતા નાગણ શ્યામાને સોનાના હીરા જડીત ચૂડો પહેરામણીમાં આપી જાતે સાસરે મૂકવા ગઈ સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ તેથી જેઠાણીઓ તો વગર લાકડે બળવા લાગી એક દિવસે નાગ કુવરો વેર વાળવા શ્યામાના ઘેર આવ્યા અને ઘંટી નીચે છુપાયા શ્યામા પાણીનું બેડું ભરીને ઘેર આવી ઉમરે ઠેસ વાગતા બોલી ખમ્મા મારા બાંડિયા બુચ્યા વીરને આ સાંભળી નાક કુંવરોને પસ્તાવો થયો બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વહાલ જોઈ ડંસ દીધા વગર જ પાછા વળી ગયા એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાંસડી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો તું તો મોટા ઘરનો છે તારી માને કહે વાડે ભેંસો બંધાવે શ્યામા રડતી રડતી રાફડા પાસે ગઈ નાગણને મહેણાની વાત કરી તો નાગણ બીજા જ દિવસે સાત વીસ એટલે કે એકસો ચાલીસ દૂધણી ભેંસો મોકલી શ્યામાએ જરા કે રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને શ્યામા ઘરમાં સૌની માનિતી બની ગઈ હે નાગ દેવતા હે નાગ માતા જેવા શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર વાંચનાર સાંભળનાર સૌને ભળજો જય નાગદેવતાને